આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
વલસાડના અટકપારડી ખાતે આવેલ આરટીઓ કચેરીના ઇન્સ્પેક્ટર દ્વારા નિયમો ભંગ કરી ચાલતી સાત ટ્રકોને ઝડપી મોટો દંડ ફટકારતા ટ્રક ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તારીખ 17 ફેબ્રુઆરી શનિવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ, વલસાડ આરટીઓ કચેરીના આરટીઓ ઇન્સ્પેક્ટર કેજી પટેલ દ્વારા કોલસો, રેતી અને માટીના નિયમોનો ભંગ કરી ચાલતી સાત ટ્રકોને ઝડપી મોટો દંડ ફટકારતા ટ્રક ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વલસાડ આરટીઓ કચેરીના ઇન્સ્પેક્ટર કેજી પટેલ અવારનવાર નિયમોનો કચ્ચરઘાણ કરી ચાલતા વાહનો સામે કાયદાની ચાબુક ફટકારતા નજરે પડે છે. ત્યારે હાલમાં જ અધિકારી દ્વારા વલસાડ જિલ્લાના હદ વિસ્તારોમાં કોલસો, રેતી અને માટીની ટ્રકો જે નિયમોનું ઉલ્લંઘન કરે છે તેમના પર સપાટો બોલાવ્યો હતો. કેજી પટેલ દ્વારા એકલા હાથે સાત જેટલી ટ્રકો ડિટેઇન કરી
1,50,000નો દંડ ફટકારી.
આરટીઓ ઇન્સ્પેક્ટર કેજી પટેલની આ કડક કાર્યવાહીથી ટ્રક ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.